હેલો ફ્રેન્ડ્સ, Gamthi Kitchenમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું આજે આપણે કઠોળમાં મઠનું શાક બનાવવાના છીએ. મઠનું શાક એટલું સરસ ગ્રેવીવાળું બનાવશું. અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, અત્યારે વરસાદની સિઝન ચાલુ હોય, વરસાદ ચાલુ ને ચાલુ રહેતો હોય તો લીલા શાકભાજી પાણી ચડેલા આવતા હોય, જેને લીધે આપણે પેટની ગડબડ થતી હોય અને ઘણીવાર એ શાક ભાવતા પણ ના હોય. પાણીવાળા શાક હોય એટલે આપણને ભાવે નહીં, તો આપણને કઠોળ ખાવાનું મન થાય. પણ ઘણાને શું હોય કે ઘરમાં એક એક વ્યક્તિને તો કઠોળ ભાવતું જ ના હોય, તો તેના માટે અહીંયા આપણે એટલું સરસ મઠનું શાક બનાવવાના છીએ, જેને ના ભાવતું હોય તે પણ ફટાફટ ખાઈ જશે. તો આ મઠનું શાક કેવી રીતે બનાવવું ચાલો જોઈ લઈએ. મઠનું શાક બનાવવા માટે અહીંયા આપણે એક વાટકી મઠ લઈ અને ઓવરનાઇટ પલાળી દીધા છે. અહીં તમે જોઈ શકો છો મઠ એકદમ આપણા સરસથી પલળી ગયા છે. તેના માટેની આપણે ખાસ ગ્રેવી બનાવવાના છીએ. અહીં મેં બે નંગ ટામેટા લીધા છે, બે નંગ ડુંગળી, ચાર પાંચ કળી લસણની, એક ઇંચ આદુનો ટુકડો અને એક લીલું મરચું લઈ અને આપણે એકદમ સરસ ગ્રેવી બનાવી લેશું. જો તમે લસણ અને ડુંગળી ન ખાતા હોય તો સ્કીપ પણ કરી શકો છો, તો પણ એકદમ સરસ એવું આપણું શાક થશે. તો અહીંયા પહેલાં આપણે ગ્રેવી તૈયાર કરી લઈએ. તો એક મિક્સર જાર લઈ લઈએ. મિક્સર જાર લઈ અને તેમાં આપણે બધું જ એડ કરી દઈએ. જે લોકોને કઠોળ ના ભાવતા હોય તે પણ ફટાફટ શાક ખાઈ જશે તેવું જ આપણું શાક આજે સરસ થવાનું છે. ઘણી વખત શું થાય ફ્રેન્ડ્સ કે ચોમાસાની સિઝન હોય ને લીલા શાકભાજી બરાબર ના આવતા હોય, પાણી ચડેલા હોય, લીલા શાકભાજી ખાવાથી ઘણાને પેટની ગડબડ થતી હોય, તો ચોમાસામાં આપણને ઈચ્છા થાય કે કંઈક કઠોળ બનાવીએ, પણ કઠોળ ભાવતા નથી. તો એના માટે અહીંયા આપણે એટલું સરસ ગ્રેવીવાળું શાક બનાવવાના છીએ. તો અહીંયા આપણે ગ્રેવી બનાવી લઈએ. અહીંયા આપણી ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. હવે વઘાર માટે આપણે તેલ ગરમ મૂકીશું. બે થી ત્રણ ટેબલ સ્પૂન આપણે તેલ ગરમ થવા રાખી દઈશું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે લઈ લેવાનું છે એક નંગ સૂકું લાલ મરચું, હાફ ટી સ્પૂન રાઈ લઈ લેશું. રાઈ થઈ જાય એટલે હાફ ટી સ્પૂન આખું જીરું લેશું, ચપટી હિંગ લઈ લેશું, મીઠા લીમડાના પાન ને અહીંયા આપણે બનાવેલી ગ્રેવી લઈ લેશું. ગ્રેવી લઈ અને તરત જ થોડીક વાર ઢાંકણ બંધ કરી દેવાનું છે, જેથી કરીને તેનો એકદમ ટેસ્ટ તેવો ને તેવો જળવાઈ રહે. ડુંગળી અને લસણનો કાચો ટેસ્ટ ના આવે તેના માટે ગ્રેવીને એકદમ સરસ સાતળી લેવાની છે. જારમાં આપણે થોડુંક પાણી લઈ અને એડ કરી દેશું. ઢાંકણ ઢાંકી અને ગ્રેવીમાંથી તેલ છૂટું પડે નહીં ત્યાં સુધી આપણે થવા દેવાની છે. પાંચ જ મિનિટમાં જોશું તો આપણું તેલ ગ્રેવીમાંથી એકદમ સરસ છૂટું પડી ગયું છે. અહીં તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, ડુંગળી લસણનો કાચો ટેસ્ટ પણ જતો રહ્યો છે અને એકદમ સરસ ઘટ એવી આપણી ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. તેમાં જ આપણે લઈ લેશું નમક, ટેસ્ટ અનુસાર નમક લઈ લેશું, હાફ ટી સ્પૂન હળદર પાવડર, એક ટીસ્પૂન લાલ મરચું પાવડર લેશું. લીલું મરચું કેવું તીખું છે એના ઉપર આપણે લાલ મરચું પાવડર લઈ લેશું. એક ટીસ્પૂન ધાણા જીરું પાવડર, બધા જ મસાલા એડ કર્યા પછી પણ આપણે બે જ મિનિટ ઢાંકણ બંધ કરી દેવાનું છે, જેથી કરીને મસાલા એકદમ સરસ ચડી જાય. બે જ મિનિટમાં તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, ગ્રેવીમાંથી ફરી પાછું તેલ છૂટું પડી ગયું છે. તેમાં જ આપણે લઈ લેવાના છે પલાળેલા મઠ. ઓવરનાઇટ પલાળેલા ના હોય મઠ તો ત્રણથી ચાર કલાક પલાળી દેવા અને ક્યારેક એનાથી પણ ઓછા પલાળો તો પ્રેશર કુકર લઈ અને બે વિસલ કરી લેવાની, જેથી કરીને એકદમ સરસ થઈ જાય. અહીંયા મેં ઓવરનાઇટ પલાળેલા છે એટલે બાફવાની કાંઈ જરૂર નથી, એકદમ સરસ આમાં ને આમાં મસ્ત ચડી જશે. એટલે અહીંયા આપણે મઠ લઈ લીધા પછી ગરમ પાણી એડ કરવાનું છે, તો આપણે સાઈડમાં ગરમ પાણી થવા પણ રાખી દેશું. એમાં જ આપણે થોડુંક ગરમ પાણી લઈને એડ કરી દેશું, જેથી કરીને તેનો ટેસ્ટ એકદમ સરસ આવે. સીધે સીધું ઠંડુ પાણી, ગરમમાં ઠંડુ પાણી એડ કરીએ તો ઘણી વખત શું થાય કે કઠોળ સરખા ચડતા નથી ને એવો દરેક પ્રોબ્લેમ આવે. એટલે આપણે ખાસ કરીને કઠોળનું શાક બનાવતા હોય ત્યારે જો ગરમ પાણી જ વધારાનું એડ કરીએ તો એ એકદમ ટેસ્ટી બને, સાથે ખૂબ જ સરસથી ચડી જાય. અહીંયા આપણે પાણી એડ કર્યા પછી થોડીક વાર કૂક થવા માટે ઢાંકણ બંધ કરી દેશું. થોડીક વારમાં જોશું તો આપણી ગ્રેવી એકદમ સરસ ઉકળી ગઈ છે. અહીં તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, પણ આપણે પાણી નાખેલું છે એટલે તમને એવું લાગશે કે અત્યારે મઠ અને પાણી ને બધું છૂટું છૂટું લાગે છે, તો તેના માટે આપણે એક મેસર લઈ લેશું અને મેસરથી થોડા થોડા મઠને મેશ કરી લેશું, જેથી કરીને ગ્રેવી પણ એકદમ સરસ ઘટ થઈ જશે અને ટેસ્ટી પણ ખૂબ જ સરસ લાગશે. એટલે થોડા થોડા મઠને આપણે ક્રશ કરી લેવાના છે. છેલ્લે આપણે થોડુંક ગોળ અને લીંબુ લઈ લેશું, જેથી કરીને આપણા મઠ એકદમ ટેસ્ટી લાગે. અહીંયા આપણે ગોળ લેવાનો છે અને અડધું જ લીંબુ લેશું, કારણ કે આપણે બે ટામેટાનો ઉપયોગ કરેલો છે એટલે ખટાશ તો ફૂલ છે. અને આમને એમ ખુલ્લું જ થવા દેશું થોડીક વાર. થોડીક વાર ખુલ્લું થવા દીધા પછી અહીં તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એકદમ મસ્ત આપણી ગ્રેવીવાળું મઠનું શાક તૈયાર થઈ ગયું છે. પાણી અને મઠ બંને છૂટા છૂટા લાગતા હતા તે બધું એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. મેસરથી થોડા થોડા જ મઠને મેશ કર્યા પછી તમે જોઈ શકો છો એકદમ ઘટ્ટ ગ્રેવી થઈ ગઈ છે અને ગોળ લીંબુ બધું જ આવતા ટેસ્ટ પણ ખૂબ જ મસ્ત છે. છેલ્લે આપણે થોડાક લીલા ધાણા લઈ અને ચલાવી લેવાનું છે અને અહીંયા આપણું શાક સર્વ કરવા માટે એકદમ મસ્ત રેડી છે. ફ્લેમને બંધ કરી દેશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા મસ્ત એવું મઠનું શાક તૈયાર છે. તમને મઠનું શાક ભાવે છે કે નહીં તે કમેન્ટ કરીને ચોક્કસ કહેજો. જે લોકો કઠોળ ના ખાતા હોય તેને પણ ચટપટું મઠનું શાક ચોક્કસ ભાવશે, ટ્રાય ચોક્કસ કરજો.
કેવી લાગી આજની રેસીપી? જો સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન પ્રેસ કરજો. આવજો ફ્રેન્ડ.